ગાઈસ, આજે અખાત્રીજનું મુહૂર્ત કરવા ખેતરમાં જવાનું છે. હું, કિરણ, થાળી તૈયાર થઈ ગઈ.
આમ જો તુલા, હા, જો. આવું નારિયેળ કોઈને ઊભું ના થાય જો.
ફરીથી નીચું નમાઈને ઓડિયન્સને બધા બસ જો બિન કિરણભાઈએ આપણે ધરતીનું પૂજન કરવાનું ચાલુ કરી દીધું હે.
ભૂમિ આપણી લઈ લે ને લે.
એટલો બધો નહીં ખાવો, થોડો ભાગે.
એટલે આ મૂકી દે ને ઢેફું મોંમાં, ખાઈ જશે તો આ ભૂખડ. હા.
ખીરું શું કરે?
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આપણી સવાર પડી ગઈ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા, ચા નાસ્તો કરી લીધો, પેટ પૂજા કરી લીધી અને નેહા ભાભીએ કામકાજ ચાલુ કરી દીધું એમનું. એના પપ્પા એમને આવે છે એટલે જો વગરના એ કામ ફટાફટ પતાવી દીધું. પણ આવે ને એટલે જો હું કેમેરો ચાલુ કરીને હામો જઈને બેસી જાઉં.
હા, તો બેસી જજો.
ચોકમન બોલ જ શું કરું પછી?
ના બોલા.
આ તો નેહા ભાભી અત્યારે આ પાડે, પછી જોડે આવે ને પછી એમ કે આ તો કે હાથે કરીને ઉતારે, મન બોલે પછી. જો આપણા કિરણ ભગત છે, ભગત ભક્તિ કરવા બેસી જાય, દીવાબત્તી એવું એમને કરી નાખ્યું હોય.
હજી 2-3 મિનિટ બાકી.
નેહા ભાભી તો આજ ફોર્મમાં આવી જાય કારણ કે એમના મમ્મી પપ્પા આવે એટલે.
9 વાગે ફરી ગયો.
કેટલા વાગે આવવાના?
12 વાગે.
12 વાગે. 12 વાગે આવશે એમ ને. તો જમવાનું
પેલા
અહીં જોઈને બોલ ને, અહીં હંતાઈ હંતાઈ શું બોલ, શું કે
પરણવા બેહવાનું તારે નહીં આજે?
લાગે મને કઈ એંગલ થિંગમાં લગન હોય. હા,
બિચારાને પૈણું હક પણ મળતું નહીં.
કાલ જ છોકરી જોઈને આવ્યો, પણ આ નેહા ભાભીએ ના પાડી ને એટલે આપણે કેન્સલ કરી રાખી.
હવે રહેવા દો.
તો નેહા ભાભી જો ગમાડે ને કે હા ભાઈ આ વેરીફાઈ, તો પરણવાનું, નકર કુંવારો રહેવાનું.
હા, હવે કાળી આવશે ને તો હું હા પાડ દે.
ગોધરા ગોધરા જ્યાં બ્રશ લઈને નાયા વગર અઘોરીની જેમ ફરા આખા ગામમાં, ના નહીં.
રાત્રિ આવશે ને
આવું તો.
આ રહ્યું જો, આ આપણે ભરેલા જ છે, આમાં પૂચકો માર દે. હા, લઈને લઈને આછું કહું. જો ગાયો આવી જઈ છે ખેતરમાં, રેડ પાડીને આવી લાગે બાજરીમાં. ચલો ચલો ફટાફટ ચલો નહાડીએ. કડું લઈને આયા મસ્ત બંગડી જેવું લઠ્ઠો. સૌથી મોડો ઉઠ્યો આજ છેલ્લે. ગામના પાડા પાદરમાં જતા રહ્યા તો એ જગદેવ ડલ્લુ અત્યારે ઉઠ્યા શાંતિથી મસ્ત ઊંઘ લઈને. અને જો આપણે સામેની બાજુ જઈએ તો આપણા રીટાબા બેઠા, આપણી રાધાને ખાવાનું આપી દીધું. રાધા જ બખારો ના કર્યો તમે લઈને આવ્યા તે.
બખાડો કરતી હતી એટલે તો આવી જ ભાઈ નાખવા લસણ લેવું.
હા જો રાધા તો મસ્ત ઘાસ આવ્યું કૂણું કૂણું. રોજ ફુલાવરના કુબીસ હોય, આજ ઘાસ મળી ગયું, આજ ધરાઈને ખાશે.
મળી ગયું છે.
તારે ખાવું છે?
હે ના ભાઈ, મને નહીં ભાવતું હો.
તારે ખાવું છે?
આ રાધા કેવું કરે એને બેનપણી ઓલે થોડું રવા દે હો. રીટાબા
પણ હજુ આવી નહીં.
આઈ નહીં, હમણાં આવશે એની બેન. ગાય ભેંસની બેનપણી બે હંપીને ખાય. આ થોડુંક રવા દે ખાવાનું એના માટે ખાવા, એટલે રાધા જમી લે. રાધા નહીં, સોરી, એની બેનપણી.
લસણ આવી મમ્મી, લઈ લે.
લસણ ના લસણ લે આવું.
ગાઈસ, આજે અખાત્રીજનું મુહૂર્ત કરવા ખેતરમાં જવાનું છે. હું, કિરણ, થાળી તૈયાર થઈ ગઈ છે અને અતુલભાઈ રસ્તામાં છે ખેતરમાં. તો જઈએ હવે. ચાલો હેડો. પાણી લઈ લો,
નાના શરીર લેતી
પાણી લઈ લો.
ચોખ્ખું પાણી. એ મમ્મી, લોટો પેલો લાવી ના, એ પાણી લઈ લો.
હેડ.
હા હા, લે લો.
મમ્મી, તમારે નહીં આવું? લાવો, ભરી લો. હેડો. હા
12:30 વાગી જાય, 12:30 છે.
હા,
એ તમારે પૂજા નહીં કરવાની કંબા
ભર લો પાણી.
અલા, કીધું તો હું
12 વાગ્યા.
લઈ લીધું પાણી?
એ લોટો લોટો નીકળી.
આમાં ના મૂકશો, હાથમાં પકડી લો. હેડો.
ચલો હવે આપણે જઈએ ખેતર બાજુ. આ જો આપણે ડીશની અંદર દીવો લીધો, ગોળ લીધો, ચોખા અને સિક્કા ને એવું, અને ભાઈએ લઈ લીધી કોદાળી. જઈએ તો હવે આજ અખાત્રીનું મુહૂર્ત હ. પેલા કિરણ એમનું પતાઈ આવીએ, પછી અમારી વારી. નેહા ભાભી જો તૈયાર થઈ ગયા ફટાફટ. આજ પપ્પા એમને આવવાના ને એટલે બહુ ખુશ હ, પછી ખબર નહીં કયા ખેતરે જવાનું ગોગા બાપે. ચલો ચલો જઈએ તાણ, આપણે મુહૂર્ત કરતા આવીએ ફટાફટ. નારિયેલ એવું વધેરતા આવીએ, શ્રીફળ એવું અખાત્રીજનું. જો આ રહી આપણી આખી ડીશ. જતા જ તા કિરણભાઈ હંગાત, અને રસ્તામાં અમને કોણ મળ્યું ખબર? પાંચ બંગલાની હોનહાર વ્યક્તિ જગદેવ જીગર. જો એમને ગોળ એવું સમારીને દીવો એવું કરીને શ્રીફળ વધેરી દીધું. તો ફટાફટ હવે અમે જઈએ, આપણે ધરતી માતાજીનું પૂજન કરીને જલ્દીથી ઘરે આવીએ, કારણ કે ઘરે લગ્ન છે, બહુ બધું કામ પડ્યું. હવે જુઓ તો બમ બમાઈને હેડવા જ મંડ્યા હા. ખબર છે કે આજ મોડું થઈ ગયું.
આમ જો તુલા, હા જો, આવું નારિયેળ કોઈને ઊભું ના થાય. જો,
ફરીથી નીચું નમાઈને ઓડિયન્સને બધા બસ જો. અરે હવે જોઈ લો, આ છે ચમત્કાર, કરિશ્મા.
આ એક કુદરતનો એક પ્લે છે, સાયન્સને પણ પાછું પાડે એવું નારિયેળની અંદર તાકાત હોય છે.
આપણે તો કોઈ દિવસ એક્સપિરિયન્સ કર્યો નહીં, પણ આજ જોઈ લીધું કે જ્યાં પાણી હોય એ શ્રીફળ મતે મતે ઊભું થઈ જાય. અમુક વાર ગોળ ગોળ ફળવાય માંડે. અમારી કૂતરા ગેંગ હંગાત આવી જાય સેવામાં આજ.
પૂજા કરવા.
સિક્યોરિટી કરવા સ્પેશિયલ. પેલો શું કહે છે? શું કહે છે કિરણ? નીચે સોનું હે એમ? પાણી જગ્યાએ સોનું ક્યાં હે? પાણીની વહીવટ કરી સોના પર પહોંચી ગયો.
કિરણ કિરણ બોર હોદવા નીકળ્યા.
કિરણ ભગત નામ પાડી દેવાનું એમનું. જો આપણી આખી ગેંગને હંગાત લઈને જઈએ, સિક્યોરિટી ફૂલ જોઈએ, કારણ જાતે ગેંગ આવી.
લાયા નહીં, જાતે આવી. હજુ તો એક પાછળ આવો છે, જો બાકી રહી જતું તું.
જો આમ જો ખાલી આ બધા નેહા ભાભીના ફેન. હા બધા અમને તો અમારા છે, પણ નેહા ભાભી જતા હોય ને એટલે આવા હંગાત.
ખરી, પણ આમ તો જો કિરણ પાછું વાળીને તો જો.
જો ગાઈઝ, આપણે આવી ગયા ખેતરે, ફાઇનલી પહોંચી ગયા. અને નેહા ભાભી ને કિરણભાઈએ આપણે ધરતીનું પૂજન કરવાનું ચાલુ કરી દીધું હ.
ભૂમિ પૂજન.
ભૂમિ કો કે ધરતી કો બધું એક જ નહીં યાર.
અખાત્રી છે એટલે ભૂમિ પૂજન.
હજુ
જો આ રહ્યું આપણું આખું ખેતર ફુલાવરનું. અને ખૂણામાં આપણે લીમડા નીચે બેસીને ભૂમિપૂજન ચાલુ કરી દીધું હ. દીવાબત્તી એવું કરી દીધું, ગોળ, ઘઉં, ચોખા, ફૂલ, અગરબત્તી. બેસો ને આ ભાભી, તમારે બેસવું પડે યાર, આવું ના ચાલે. બેજો બેજો એ માટીમાં.
એ આપણી માતા જ છે.
હવ
1 2 3 4 5 6.
પોટલું તો ઊંચું થતું નહીં, પરાણે ઉચકન ક્યાંક પડે ડીશ લઈને. હા કિરણ,
હાલ થોડું કલર કરા.
તમે ગબડીને પડો તો અમારે જ ચિંતા.
લઈ જવાનો તો મારા જ દવાખાને.
તો આ તબાકડું લઈને આવતી હતી ને ત્યાં જ પડી હતી નહીં કિરણ?
હમ હમ તો ગાઈઝ, પૂજા એવું કરી નાખ્યું હો.
એ પેલો બંકો શું કરે લે? એ શું કરે તું?
તો હવે આપણે જઈએ ઘર બાજુ. જો નેહા ભાભી બધાને પ્રસાદી વેચી દીધી હે.
લાવ મને પ્રસાદ લે.
પ્રસાદી એવું ખાઈને થોડું ગોળી દીધું જમીનની અંદર. હવે જઈએ ઘરે. જો આ રહી આખી પ્રસાદી, ધાણા ગોળ.
ઘણા ભાવ કેવું લાગે?
મસ્ત.
તો ચલો મળીએ હવે આગળ.
સારું લાગે.
આપણી લઈ લે ને લે.
એટલો બધો નહીં ખાવો, થોડો ભાવે.
એટલે આ મૂકી દે ને ઢેફું મોંમાં, ખાઈ જશે તો. આ ભૂખડ. હા જો પેલો જો આનું મગજ બેન્ડ મારી.
ખીરું શું કરે? હે શી ખબર, છટકી ગયું મગજ, ત્યાં અંદર પેહી ગયો હોય.
હા હા, પેલું લગન હતો લઈ જવાનો હે ને.
શું?
હા કિશન તા બાર બાંધવા.
હા, આવી કોના લગન? હા, તાર ભાઈના?
મારો ભાઈ નહીં.
તાર કોણ હો?
કાકાનો છોકરો છે હે ને?
તે કાકા છોકરો ભાઈ ના થાય? બોબીન ભાઈના લગન છે ગાઈસ.
ભલે બોબી કૂતરું બચકું ભલે.
ત્યાંથી મહેનત કરવાનું ચાલુ કરી દીધી ભાઈ લગનની, જો તૈયારી ફૂલ સપોર્ટ.
અડધું લઈ આવ્યો.
હા.
તા.
સાચું, 2 દિવસ પહેલા તો લગનમાં જવાનું ના પાડતો હતો.
હવે શું કરવું તો પડશે ને, નાના નજરે ચડે તો અને નાના બતાવવું પડે કે બોબી ફોર્મમાં આવ્યો.
કાપી દીધા. હવે જઈએ જલ્દી ઘરે, કારણ કે ઉતાવળ આવી છે નેહા ભાભીને. કેમ કે એમના મમ્મી પપ્પા આવવાના એટલે, નકર તો આ તો બેહાડી જ રાખત. તો પેલા એવું અહીં લઈને આવત ને અહીંયા જ મેગી બનાવીને ખાત.
આ પકડી લે, આ પકડી લે, લે તને સ્વાદ આવે.
ચલો ચલો જઈએ જલ્દી ઘરે અને મળીએ પછી આપણે ફટાફટ.
આ પકડે.
આવવાનું નેહા ભાભી ઘરે કે તપેલા લઈને પાછું આવું?
નહીં આવું, જમવા જવાનું.
જમવા જવાનું, વાડીમાં રસ પીવા જવું, સમાજવાડીમાં. પછી ઘી ગોળ સાથે ખાવાનું ખાવાનું.
અત્યારે ઘી ગોળ સાથે ખાધું જ છે એને.
ઘી નહીં, ગોળ છે. ખાવો તમે?
ના, નહીં ખાવામાં.
હા, હું ખવડાવું.
આ બોબિન મોમો મૂકો, એને ગોળ નહીં ખાધો.
ના, રાવ દો, નહીં ખાવું.
લે પ્રસાદ એ લઈ લે.
ખાઈ ગયા ગરીબ, ગરીબો ભાવ.
છેતરી દે. હા, ચલો ચલો જઈએ ઘરે.
લે બોબી, લે લે.
માં ભાવતું નહીં.
Finally guys, we reached at home and now we're doing our homework and then we go for eating something food in Samajwadi. This is Bobby. તો ચલો ગાઈઝ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા.
ભૂખ ભૂખ પડે છે.
હવે જઈએ, થોડો સામાન એવું લેવાનું હોય દુકાનેથી જઈને લઈ આવીએ ફટાફટ, અને પછી સમાજવાડીમાં જમવા જવાનું, ત્યાં જઈએ. બાઇક નહીં નકર બોબીન મોકલી દે દુકાને.
શું લે બેટા?
અલ્યા શ્રીફળ ને એવું લાવવાનું યાર.
લાઈટ તો નહીં યાર, લાઈટ જ નહીં.
હા, લાઈટ નહીં પતિ.
બરાબર છે, હેડો.
ઉતારો ઉતારો, લાવ. ગાઈસ, મારી મમ્મી આવી છે.
લે ગાઈસ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જો આની ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો ચા બનાવો, ચા ગાંઠિયા અને બધું નાસ્તો બાસ્તો કરીએ. ચા પીધા વગર મજા નહીં આવે. શું કરું?
આવું છું.
શું કરે લે તું?
કેરી.
દરરોજ દરરોજ ઉઠી નકરી કેરી જ ખા ખા કરવાની?
ખાવી.
શું ખાવી પડે?
કેરી.
બસ નકરી કેરી વગર તને કોમ જ નહીં હોય હો ને.
ત્રણ ફોટા પાડતા હોય ને.
તારે આ પર કરવાનું.
હા, પતી ગયું હપ કરવાનું.
પતી ગયું.
ખાલી ચોકડી મારવાની બાકી હ.
હા.
ચોકડી મારવાની બાકી હ, બીજું બધું પતી ગયું. જો પલ્લુ.
પલ્લન પાર્લરમાં જાઉં.
શું કરું? હા, અલે આ પલ્લુ, તાર પાર્લરમાં જવું?
પાર્લરમાં જાઉં.
હા, બાલ કપાવવા જવાનું તારે?
એની વાત.
આપણા બે બંકાઓ આવી ગયા છે, બાઇક લઈ ગયા હતા. જો બંકાઓ તો જો. તો ગાઈસ, ડીઝલ લઈને આવી ગયા છે તુષારભાઈ એમને તો.
જો ગેલેરી આવી જો આપણે પીવા ઓલે.
પીવા માટે નહીં લે, ડીઝલ છે, પેલી લોટરી મારવાની છે ને એટલા માટે ખેતરમાં.
5 લીટર ટ્રેક્ટર ને પીવડાવવા, આપણે નહીં પીવાનું.
હા, જો પેટ્રોલ ભરવાનો જુગાડ તો જો, ડીઝલ હે ને, પેટ્રોલ નહીં, ડીઝલ ભરવાનો જુગાડ જો બનાવ્યો ભાઈ.
ના તોડના એવો મજબૂત છે ને, દાંતથી તોડ નાખ્યો બાટલો.
દાંતથી બાટલો તોડીને પછી આ ડીઝલ ભરાય. સહેજ પણ ઢોળાય નહીં પણ. હા, આનાથી સહેજે ઢોળાય જ નહીં.
ધક્કા બક્કાની જરૂરત ના પડે, સીધું છે મોઢું છે.
જો સમજો,
આટલું પેલું ઢીલું આવે તારે દાંતથી ફૂટી જાય આપણે.
ટ્રેક્ટર જશે લોટરી મારવા આપણા ખેતરમાં.
હમણાં ઉપડો હવે ભાઈ તો લોટરી મારવા જાતે જ મારવાનું, એવું કોઈ શીખવાડ્યું એવું નહીં, સીધું જઈને ફેવરી જ મારવાનું.
આજે અખાત્રી છે એટલે મુહૂર્ત કરવા જાય છે.
શું ખાવા જવું? અને ખાધું મેં બે અલગ ચા પીધો. હો.
નીકળી ગયા એ શું ખાવા? બ્રેડ પકોડો ખાવા.
માર તો નહીં ખાવો, તાર ખાવો થાય.
મને ભૂખ લાગી હતી, હું કહું હેડ જઈએ આપણે. અને પહોંચી ગયા ચામુંડા નાસ્તા હાઉસ છે બ્રેડ પકોડો ખાવા માટે. કેટલા કરાવું કિરણ? નહીં ખાવ તો ઠંડુ કઈ એક બ્રેડ પકોડો કરો ને આપણે ખાવાનો. હા કિરણ, શું પીવું તારે?
સોડા એવું લઈ.
જે લેવું હોય લઈ લે. જો આ રીતનો બ્રેડ પકોડો, હવે અંદર ભરીએ આપણે થોડો સોસ. કિરણ તારે ખાવાનું? લે લે લે, મજા આવશે.
ના ના, ભૂખ જ નહીં લાગી જાય એવું દિવસ છોડાય નહીં.
બ્રેડ પકોડો ખાઈ લીધો આપણે, હવે જઈએ ઘરે. ચલો જલ્દી. તો ઘરે જઈને હવે કઈ કામ એવું તો નહીં નહીં કિરણ? અત્યારે તો હવે ફ્રી જ છીએ એકદમ, કારણ કે
ના ના, પેલા લખા કાકા લગન એવું હોય ને જવું પડે.
આજ રાતે રસોડું હ, કાલ માંડવો ને પરમ દિવસે જાન જવાની હ. કસન ચાલુ હ. હા, આપણે થોડા ફાંકા જીકી કરીને આવી ગયા. અને નેહા ભાભી શું શીખવે મંગુબા જોડે? શું શીખવાડે?
પણ શીખવાડે.
શું બનાવતા?
બે વાઘા ટીંકા.
હા
શીખવાડે છે આવું કામ કરવાનું, આવું નહીં કરવાનું.
હા, કામ તો આવડતું નહીં, ખાવાનું બનાવે મીઠું ભૂલી જાય, મરચું ના નાખ્યું હોય.
જાવ ના હવે.
ખાવાનું બનાવતા નહીં આવડતું ને?
આવડે.
આવડે? મંગુબા કેમેરો ચાલુ હોય ને એટલે એવી રીત બોલે,
જાવ ના હવે.
નકર તો નહીં જ આવડતું, એ તો મને ખબર જ છે.
શું થયું?
પેલા દિવસ કે ઢોસા બનાવી, હવે જીવ લલચાય ને પછી બનાવવાને તમારે શું કરવાનું કહો?
પણ ખીરું લઈ આવો ને, જો ખીરું લઈ આવો.
હા, હવે ના બનાવાય
કારે જ
હવે શું, કાલ
હવે
મૂકી અમે.
તું જતી રહેવાની, હવે ખાવાનું આવવાની તો શું જ નહીં.
તાણ.
હા લે, કાલ જતી રહેશે, હવે શું ખવડાવવાની? ખાલી ખાલી શું મસ્કા મારે કહી દેવું.
અઠવાડિયા પછી આવું ને એટલે બનાવી. બાના મસ્ત પુલ્લા.
મારા ના પાડે.
બાઈન ક્યાં પુલ્લા ખાવા હ, પુલ્લા.
બોલા.
પુલ્લા. હા, અમાર મંગુબા હે ને જોરદાર આમ કુકિંગ કરે.
પેલા તીખા.
તમે એમના હાથનું કોક દિવસ ખાવાનું ખાઓ ને એવી મજા આવે ને.
તીખા ખાવા.
હા,
ચાર વાગે બનાવવાનું.
અને આનું તો એક વખત મસ્ત લાગે, અમે એટલું લાગે ને પહેલી વખત બનાવે એટલું મસ્ત લાગે ને પછી બીજી વખત એનો સ્વાદ બગડી જાય. સાચું સાચું વાત કહું છું હું.
અત્યારે દાળ મૂકીને બનાવટનું.
હા.
એટલે અખાત્રી હતી એટલે આટલી લાપસી બનાવી.
બા, અમે કરી આયા પૂજા.
પૂજા કર્યા પર બનાવવાનું નહીં, રોધવાનું નહીં.
દાળ બીકવાની.
આ નેહા ભાભી એ પૂજા કરી.
હા.
નેહા ભાભી બે ગયા આજ રોટલો કરવા, સોરી રોટલી કરવા બહુ દિવસે. જોઈ શકો તમે એમની સ્ટાઇલ જો ખાલી રોટલી બનાવવાની. આમ તો બાકી તો ગેસ ઉપર જ બનાવ, પણ આજ બહાર બેઠા કે અંદર ગરમી લાગે કે ઠંડી ઠંડી હવા ફૂંકાય ને એટલે મજા આવે રોટલી બનાવવાની.
પણ ધુમાડો ના આવે, ધુમાડો ના આવે,
શું આવે? એ તો હવાનો જતો રહે ને પણ યાર
ના જાય ને આખો બોલા.
સારી બનાવજો હમણાં, આમ મજા આવે ખાવાની. પણ જાડો ઘઉંની રોટલી કીધી ને તમે ઘઉંના
ના ના, નેહા તો હે ને એક નંબર પાતળી રોટલી બનાવ, મજા આવે ખાવાની, પોચી પોચી મસ્ત રોટલી, મસ્ત પાતળી રોટલી.
કે મસ્કા મારે એમ કે આ કે જો યાર અમે તો હોય એવું સાચું કહીએ, આમાં મસ્કા મારવાનું કઈ નહીં.
સાચું હોય એવું કીધું યાર, આના તો એવું લાગે છે કે અમે મસ્કા મારીએ.
મારાથી જુઠ્ઠું બોલીને દાબેલી ખાધી.
કોણે?
તમે લોકો
આપણે ક્યાં દાબેલી ખાધી હે?
ઘેર મને એવું કીધું કે અમે નહીં ખાધી ને મેં બ્લોગમાં જોયું કે તમે લોકોએ ખાધી.
દાબેલી હતી? હા દાબેલી ને
એટલે એ તો ભાઈ જો હેર કટિંગ કરવા જતા પેલો કે મારે ખાવું હોય, હું કહું, હા યાર, મારા રંગાદારમાં તો ખવડાવવું તો પડે ને યાર.
મેં જ કીધું તું, મેં કીધું હવે
નેહા પૂછી જો, અતુલે એવું કીધું કે મારે દાબેલી ખાવી એટલે પાછી વાળીને બાઈક આપણે હું ના જ પાડતો કે દાબેલી નહીં ખાવી.
દાબેલી નહીં, એક એક મને ભૂખ જ નહીં ને તોય અમે ખાવા બેઠા ફરીને.
રસ લગાવ્યો દાબી દાબી તો ઘેર લેતું ના આવે ભલે ખાય.
અસલાલી જવાના ઘી ગોળ સાથે પાર્સલ.
નેહા તો હવે કાલ ઘેર જવાની છે
10 દાડા રહેવા જવાનું.
10 દિવસ
વેકેશન મનાવવા.
વેકેશન બનાવવા. ચાલો બનાવો તો તમે રોટલી લેવાના.
પછી તમે લેવા આવજો.
આ વખતે આપણે અસલાલીનો vlog બનાવવાનો બસ.
નિકોલ આવવાનું.
અતુલ તું જજે લેવા, પણ ત્રણ જણ બાઇકમાં ફરશે.
નિકોલ નો? હા તઈને ના ફાવે ને.
હું અતુલન બે આપણે અમે આવીશું, બસ વાંધો નહીં.
હો તમને લઈ જઈશું બસ, તા નહીં રહેવા દઈએ.
આપણે પેલા શેમાં લઈ જવાનું? રિક્ષા લઈને આવશું, પેલી શટલ આવે, શટલમાં લઈ જઈશું.
વિક્રમ
વિક્રમ સીએનજી વાળો.
હું જ ચલાવી લઈશ, મને આવડે, હું ચલાવી લઈ આપણે બસ.
બરોબર, હવે બાઇક લઈને નહીં જવાનું થતું, બાઇક લઈને નહીં જવાનું, આપણે હવે રિક્ષામાં જ જવાનું.
હો બાઈક રિક્ષા લઈને નિકોલ જવાનું થાય.
ત્યાં તો પેલો સગડો નહીં આવતો, સગડામાં.
હા, સામાન નહીં શરમ આવે.
નહીં આવતી ને સર? બસ ફાઇનલી આપણા મમ્મી પપ્પા ઘરે આવી ગયા.
ક્યાં ભગી?
બહુ યાર મોડું કર્યું, કેટલા વાગ્યા નીકળ્યા હતા?
અરે કેટલા વાગે અમે કેટલા હતું, કેટલા વાગે નીકળ્યા આપણે? 4 વાગે નીકળ્યા, 4 વાગે.
ભગી બાજુ પ્રોપર કોમેન્ટ્રી કરે હે ને.
આપણે સાહેબ આવી ગયા છે વેકેશન માટે, માસ્ટરને વેકેશન પડી એટલે.
આવી જાય તો.
હવે મહિનો તો અહીંયા જ છે એટલે રોજ તમને બ્લોગમાં દેખાશે.
લાઈક છે, શેર, સબસ્ક્રાઇબ કરો.
શેર સબસ્ક્રાઈબ કરો.
તો ગાઈઝ આપણે જમવાનું એવું જમી લીધું, થોડા કામથી બહાર ગયા હતા એટલે આજ બહાર જ ઊભા છે ઘરની. આજનો vlog અહીં એન્ડ કરીએ, મળીએ ફરીથી નવા વ્લોગની અંદર.